આ જોજે, આ ખેમલા કાલે શું કરીને મેલ્યું, કેટલું હું રાખતો હોય ને આ ખેમલાને. અને બોલો કાલે પૈસા ના નીકળ્યા ને, લાખના પોચ ગણા ના થયા ને, તે મને મેલીને નાહી ગયો. આ ખેમલો કેટલો મોના નીચ છે, ઉપરથી મારા લાખ કઢાય પછી સટકી ગયો. પૈસા ના નીકળ્યા તો ઉપરથી લાફા મેલ્યા. આમાં મારે કોઈ રસ્તો રહ્યો નહીં, અમુક કરવું હું ઓના કરતી તો હું તો લાખ રૂપિયા લઈને અને પેલા બાબુજીને આલી દીધા હોત ને તોય મને ગોમમાં રવા મારત. હું તો એવું થયું છે ને, બાબુજી મને લાગે અમુક ગોમમાં નહીં રવા દે. અને કરવું હું, મારા પાન અમુક કોઈ રસ્તો રહ્યો તો નહીં. ગમે તે કરીને ને ગોમમાં તો જવું પડશે. ગોમમાં જઈને અને પછી ગમે તે સરપંચ શિવને ને ખેમલા બરવાને મળવું તો પડશે. અમુક સોમા કાકા પાન પૈસા રહ્યા નહીં, એટલે ઈવાને મળું તો એને ગમે તે કઈ કોક રસ્તો કાઢશી. કાકા એકલો સોમો કાકો કોઈ કરી એવા નહીં, રોવાના દારા સિવાય કોઈ નહીં. આમ શું કરવું, નહીં બૈરું રહ્યું, નહીં જમીન રહી કે નહીં ભાઈબંધો રે. આમ શું કરવું, કશું પૂછતું નહીં. બધી રીતે મને શાપ પટાઈ દીધો આ ખેમલા. સમા કાકા કોમ કરો, સમા કાકા કેમ કરો. અને મારા શેરી પાછા પેલો કાર્યો હંગા થઈ ગયો તો આ કાર્યો પાછો સેવા ખભા દબાવવા મારા. ખેમલા ઓમ કર, તું ગમે તે કઈ એનામાં ગમો રહે કે ઓમ કર, કાર્યો ઓછો નહીં. અને પૈસા મને ના ને કાં તે મારો સાથ છોરી નીકળી ગયો. કાળિયા નીચના પેટના. હા ખા રાગ રાગ રહી ગમે તે કરીને તારા પહાણ તો હાલ તો રહ્યા ગન મારો છૂટકો નહીં, નકર સોમો કાકો રસ્તામાં રખડી પડશે. ગોમમાં શી રીતના જવું, બાબુજી હોમાં ના મરે તો સારી વાત છે, નકર આ જીવણીઓ પેપર ના મરે. હંતાતા હંતાતા જવું તો છે. હમલાને સરપંચ ગમે તે કરીને પકડવા તો પડશે, નકર મારું મોત આવી જશે. મગજ મને લાગે ફરી જહ ખરું મારામાં.
આવી તો ખબર હતી જ નહીં કે ગોમ છોડવાનો સમય આવશે અમારા કર્મોના લીધે. અમે કાલે ખરા ને એવો હાલત થઈ જાય ને પેલા કૂતરા જેવા થઈ જાય છે, ના ઘરના ના ઘાટના. અમે કરીએ તો કરીએ હું. શોમા કાકાએ બિચારા જેટલી કોશિશ થતી હતી ને એટલી કરી, પણ પેલા માટલામાંથી પૈસા ના ડબલ થયા. આ લાલચમાં લાલચમાં જ નહીં થયા, બીજું કશું નહીં. આ માણસને ગમે તે કરેલું છે. અને પેલા ભાઈ કહેતા હતા બચારા કે પેલી હોનાવડીમાં બધું રાખજો, આભર શેક ના અડવી જો માટલા. જો આ હું કર્યું હોત ને તો અત્યારે ગામમાં રહત ને વટકે સાથ ફરત. પણ અમે સરપંચને એને આવી જશે એ હંગાતી લઈ જવાની ના પાડી. અને શોમા કાકા પાસે તો ઓનોય રહ્યો નહીં. અમે એ માણસ પહાણે રહીને શું કરવાનું? અમે એવો કંટાળી ગયો છું ને, હું કરું તો કરું હું, ગોમ તો મેલવું તો પડશે જ. અને આ વખત તો બાબુજી એવા કાઠા થયા છે, પેલા જીવણિયા એવી પીનીઓ મારી છે ને એવી પીનીઓ મારી છે ને, અમુ મને નહીં લાગતું કે ગામમાં રવા દી. અત્યાર સુધી તો એમ નજર હતી વાની, ગમે તેવો કોમ કરતા હતા પણ, અને અમે ખરા ને ના બોલવાનું બોલી નાખ્યું છે અને ના કહેવાનું કહી દીધું છે. માપ વગરનું યુવાની અમે ઘણું કીધું છે. બાબુજીએ સોળસી તો નહીં જ વાટે જ જોઈ રહ્યા છીએ, ઘડિયાળ જોઈને બેઠા છીએ જીવણીઓને કે શાનો ટાઈમ થાય અને શાનો ઓન ગોમ બહાર કાઢી મેલે. અને હું તો ખરા ને નહીં જઈએ ને તો ધક્કો મેલી મેલીને બૈડામ ધોકા મેલી મેલીને કાઢી મેલશી. પણ અમે શું કરવાનું, કંટાળી ગયો છું. પૈસા તો આમ શોથી લાવવાના, કોઈ ભીખે હાલે એવું નહીં આખા ગામમાં. હાલત જ ખરાબ છે ને મારી તો નસીબ જ ફૂટી ગયેલો હશે પેલા તો.
મને લાગે તને બીક નહીં લાગતી હો, કોઈ ચિંતા જેવું છે?
હાની ઘણી જ ચિંતા છે, હું કરું કયો?
શાંતિથી ખાટલો ઢાલીને બેહી રહ્યો છે તે.
તમે મારા પહાડ આવશો નહીં. બધું સાફ કરીને મેલ્યું, અંધારો કૂવો કરીને મેલ્યો અશ્કરે.
હું ચાલનો મગજના ટેન્શનમાં ટેન્શનમાં હું ખરો ને કીધું પેલા બાબુજી કે જીવણીઓ હમો ના મરે, તને ભગવાન એક રહું સરપંચ બન.
મને હું કહો કોને મારા પાસે છોકરાને પૈસા છે, હું છે તમને ગામમાં લઈ જવાનો છું.
આમ
સોમા કાકા તમે માણસ હોય તો મારા પાસે નહીં આવવાનું, તમને કહી દીધું. તા હોય નાટક કરી કરીને મેલ્યો.
જાનવર છું હું, જાનવર ખાઈ ગયો ડૂચો ભરી.
જાનવર નહીં, મૂર્ખા તો મૂર્ખા. કાલે પેલી હોનાવડી નાખી હોત તો તારે આખા ગામમાં હોનાવડી ના નાખતા હોત.
વાત વાત સાચી કરી, હું જ મૂર્ખો હું, તમે બધા ખરા ને
તમે તો ભિખારી થયા થયા, તમે તો ઘર વગરના થયા થયા, અમોને ઘર વગરના કર્યા. અવખર મારી હાલત પેલા કૂતરા જેવી કરીને મેલી છે. ગામમાં કોઈ પચી હાલે એવું નહીં. એમ અશ્કરે મારા તમારા લીધે ગોમ છોડવું પડશે.
તમાર
શરમ આપી દો તમને.
મારા લીધે
હું નહીં કર્યું તમારા માટે. ગમે તે શોખ ગરદન કપાવવાની થઈ છે ને તો એ ગરદન કપાઈ નાખી છે મી.
કાલે ઉભો રહ્યો કા અરે ઉભો રહ્યો તો
શું કરવા ઉભો રહું? મોહણમ લઈ જવા
ઉપરથી બે લાફા મેલીને નીકળી ગયો.
મેલું જ કે બે નાટક જ તમે કર્યા તો મૂર્ખોમી તમે કરી હતી. એટલે તમે મારા પાસેથી જતા રહેજો, કોઈ બેસ્યો નહીં.
મૂર્ખોમી તો મી જબરજસ્ત,
મને શરમ આવે છે તમારા પાસે બે હતા.
મૂર્ખોમી તો મી ખેમાં જબરજસ્ત કરી હે. એ પૈસા લઈને ડાયરેક્ટ હું બાબુજી ના લેવત ને તો મારા આજે ગમો રવા મરત. તમારા દખ
હા એ વાત સાચી કરી. આપણે બે જણાના
તમારા દખ પોચ ગણા કરવા જો ને એમાં મારી યાર દશા છે.
શોમા કાકા બીજું કશું નહીં, આ કાળિયાની વાતોમાં આવી ગયા ને એટલે એના બધા ગામમાં જવા માંડ્યા ને એટલે જો આપણે આપણે બે જણાનું આપણું આપણું વિચાર્યું હોત ને અને લાખ રૂપિયા બાબુજીને આલી દીધા હોત ને તો અત્યારે હાલ આપણે ગામમાં સુખ શાંતિ ફરતા હોત.
મને તો આમ ચિંતા થવા માંડી છે,
હા છે પેલી બાપડી બહેના જેમ રહો નહીં. હોભળો મારી વાત, બંધ થો.
બધું જતું રહ્યું.
ગોમ છોડવાનું થા તો બે દાડા હંગાતી છોડશું, બાબુજી હંગાતી લડવાનું થા તો બે દાડા હંગાતી લડશું, બાબુજીને ખળાવવાનું થા આખા ગોમ હમું ખળાવવાનું થા તો બે દાડા હંગાતી ખળાશું.
બૈરું
ચિંતા કરશો નહીં, રોવાનું ના હોય એમાં છોડી નાખશું.
ગોમ તો સોરવાનું જ છે આજે.
એમાં હું હજી હજી બાર વાગ્યાનો ટાઈમ તો સક રાતનો, હજી આજનો દાડો સક આપણા હાથમાં.
તો ચોથી લાયે
નહીં કહેતા કે દાડો ઉગે એક રસ્તો બંધ થાય એટલે કે બાર રસ્તા ખુલ્લો. આમાં ભગવાન હવનો હોય છે,
ખુલ્લો જ છે, ગોમના બહાર જવાનો ખુલ્લો છે રસ્તો.
એની વાત નહીં કરતો, ગામમાં રવાની વાત કરું છું.
તાને
હું તો શું કહું છું, આ કાળિયાન પાડે તો
ના કાર્યો શું કરશે? એ કોઠીમાં પહેરી ગયો છે.
સોમા કાકા, આ કાળિયાઈ પેલી ધરાક જેવું કર્યું છે, નહીં પોકાવા દીધા.
આ કાર્યો ખરો ને, કાલે જો પૈસા મર્યા હોત ને તો તારે શેરી શેરી ફરતો હોત.
વાત સાચી છે, તમાર પાસે રૂપિયા હોત ને તો શોમભાઈ શોમભાઈ કરો, પણ અત્યારે નહીં ને. એટલે પેલા નહીં કહેતા કે આડી ટોપી વાળો કે એવું કોક કીધી રહ્યો. હું તો શું કહું છું, ના હોય તો એક કામ કરીએ, અમે એના ઘેર જ જઈએ સીધા. આ બધા નાટક એને કર્યો છે ત્યાં બધું હરખું કઈ નખાવશે. મેળ આવે ને તો બાબુજીની માફી માગે, ગામમાં રવા મળતું હોય તો ભાઈ બાપા કરી નાખવાના.
અને એ છે ઘેર ઉભો રહ્યો છે, તો પહેવા દીધો હો બૈરાએ.
હેડો તો ખરા. વાત સાચી છે, ઘેરે નહીં જાય એવો.
ઘણું દુઃખ છે એનું તો હમણાંથી.
અમુક કાલે સીધો વગડામાંથી બારે બહાર નાઠો છે, તે શે બાજુ જોઈએ મને એ ખબર નહીં.
અમુક
હશે તો ગમે તે છો ગોમના ચોર જ હ.
ગમે તે શોખ બોર્ડમાં લપાઈ રહ્યો છે.
હું તો કહું છું હેડ જોઈ ના પહાણ હેડ જો.
હા, ગમો હમું નહીં જવું.
એના ઘેર તો શું હોય, ગોમમાં જ જવું છે. હજી આજનો દાડો છે આપણા પાસે, હાલ કોઈ કાઢી નહીં મેલે. હડો મારા હંગાથી.
અને પેલા બાબુજી હોમાં મર્યા તો
બાબુજી મને તો કહી દેવું કે રાતે બાર વાગ્યાનો ટાઈમ છે ને, કરી આલ ચૂકીએ, અને નહીં કરી આલે તો નીકળી જવું ગોમ મેલી. પછી બીજું શું કહે?
આ જોજો, કાલે સેવા નાટક કર્યો સોમલાઈ. આ એમાં તો એકલા રખડવું પડે છે. સવારે ઉઠ્યા ને માર મામો બોકડા હુઈ રહ્યા હતા બે જણા, ઉઠ્યા એવા નહીં જશે, કહેવાય નહીં રહ્યા. ખાલી એટલું કીધું છે કે ભોણા તું રજે, હું થોડા કોમ જાઉં છું અને કોમ પટા ને તરત જ ગોમમાં આવું છું, ત્યાં સુધી આવવાનો નહીં. પણ આ જોકો કાલ જે વિધિ કરવાની હતી એ ના કરી અને અવળું અવળું કરીને બેઠા ને તે ગોમમાં મને લાગે છે, મને નહીં લાગતું કે રવા મળે. અમે શંકર રવા દી એવું જ નહીં ને ગોમમાં. બાબુજી જીવણીઓ બે ખરા ને ખાઈ પીન શેડી પડ્યા છે. અને મેં તો કીધું મેળ આવી જશે, વિધિ કરશો ને માટલામાં ને પોટ લાખ નીકળશે ને બધાનું દેવું ચૂકતા થઈ જશે, પણ કોઈનું ચૂકતા થયું ના. ઉત્તા હતા ને લાખ પેલા ટોપીના એ જોડી રહીને કઢાયા અને મૂર્ખા જેવો થઈ રહ્યો ખરો ને રે, હાથે કરીને પૈસા કાઢ્યા છે ને. અમે શું કરવાનું? બીવાતો બીવાતો ફરવું પડે છે ગામમાં, એકલો છું એમાં.
જો જો
જો ખેમો ને આવું છું.
સારું કર્યું તું મળી ગયો. આખું ગોમ ફરી વળ્યા, પગવાની કડી થઈ જઈ લ્યા.
ખેમા, અમે શોમા કાકા જીવે એવું લાગતું નહીં, ગમે તે આપઘાત કરીને મરી જવું પડશે.
હા કુવામ પરીને મરી જા, કુવામ પરીને મરી જા.
એવી ગોડી ગોડી વાતો ના કરે. એ બધો બીજી ભાઈ તાર મામો છે જ્યાં
ખેમા, માર મામો ખરા ને ખેમા, કાલ દાંત નહીં વાળ્યો,
અમે જે થવાનું તે થઈ ગયું છે, અમને ખબર છે, પણ તારા મામો છે જ્યાં
મળ્યા નહીં ને સુરી નહીં ગયો ગોમ.
ના ના એ જોય.
ગોમ છોડી નહીં ના આવી ગયા ખેમા. તમે બધાનું વિચાર્યું તું ને, માર મામાએ બધાનું જ વિચાર્યું હો.
હા
બોકડા હુઈ રહ્યા તા આશી રાત ડો ખાઈ ગયા ખેમા. અને અત્યારે ઉઠ્યા ને એવા વાગડિયા પેઢીમાં પૈસા બાના છે તે લેવા જા. જોયું
હું નતો કહેતો, હું નતો કહેતો કોક ના કોક મેળ પડી જાય.
પણ હું એકલો તો ખેમા છે, હું બીવાઈ બીવાઈ ફરું છું ગામમાં.
તું ચિંતા કરે.
પોના ચિંતા કરે.
વાહ વાહ, સરપંચ આપણા ગામનો ગમે તે પણ વાઘ માણસ કહેવાય.
શંકર સોમા કાકાના લાખ જા ને ઈવન આશી રાત ઊંઘ નહીં આવી.
હું કહું છું,
શંકર પેલા જીવણીઓ ને બાબુજી બે જણા જપ્પાજી ગામમાં.
હું નતો કહેતો સરપંચ ને જપ નહીં થાય. હું કહું છું, અમે એક કામ કરો, આ કાળીઓ ખરો ને, આ એકલો પૈસા લેવા ગયો છે ને, જો ભાટ
તાણે
વાહ
આવશે ને તો પૈસા લઈને આવશે ને તો એકલો ગામમાં રવા જતો રહે ને પેલા બાબુડા આગળ હાળો થઈ જશે અને આપણે બે જણા ગોમ છોડાવશે.
વાહ, બાર કઢાવશે.
ના હોય ને તો આ ભોણાને શોય જવા નહીં દેવો, આપણા હંકાતી ને હંકાતી રાખશે.
હું તો કેવું ચોરવો નહીં.
એટલે આવશે ને ખોરતો ખોરતો આપણા પાસે.
હા
ભોણા વાત સાચી છે, તાર મામા કેટલી વાર આવું છે?
ખેમા વાઘડિયામ જ્યાં પેટીમાં પૈસા લેવા આ બધાને હાલી દેવા પડશે, તાણે ગામમાં રહું કે?
હા, કશું વાંધો નહીં.
ચિંતા કરે ને હાલી દેશું. લે મારા હંકાતી.
અત્યારે હાલ ખેમા પોણી નહીં ઉતરતું, પોણી
હવારોનો ચાય નહીં પીધો એક પાછો.
અરે ઉતર.
મેં તો નહીં પીધો ખેમા, કીધું ના હોય તો પછી પીવું.
હા લેડ હોટલ હેડ હેડ હેડ, ચાય પઈ દે, નાસ્તો કઈ ના છે.
ઉઠ્યા એવા માર મામો ના આવી જશે. ખાલી એટલું કીધું કે ભોળા ખેમોને ભેગા થાય ને આટલી વાત કરજે, હું આવું છું બહાર
હા
હા સમજી ગયા,
જઈ. શંકર પૈસા ખોળવા નીકળ્યા છે, હું કરીને ગામમાં રહેવું પડે.
સમજી ગયા ને સરપંચ ખરા ને આપણા બધાનું વિચાર્યું છે
બધાનું વિચાર્યું છે
અરે
અને કઈ ગયા છે કે તમે શોમા કાકાને અને ખેમા બેને સમાચાર આલજો.
ખેમા.
એમાં વિચાર્યું જ કે આપણે નતું વિચાર્યું વાનું.
એમાં તો તાણે ઉઠ્યા એવા જતા રહ્યા છે હવારે.
સરપંચ તો બહુ સારો માણસ છે. મને રાતે સપનું આવ્યું હતું યાર, તે એક પાઘડી વાળો કાકો આવ્યો, બાબુજીને બધા પૈસા આલી દીધા અને આપણે બધા રાજી ખુશી ગામમાં રહ્યા.
હા હા
આ સરપંચ જ હતા.
ખેમા એવું જ થ
આ ચૂક ગપ્પુ મારું છું, ભોણાને હંગાતી રાખવા થાય કે.
ખેમા, સપનું સાચું પડશે.
હા
તમે જોજો શોમા કાકા, આજે ગમે તે થઈ જાય ને માર મામો પૈસા લઈને આવશે. બીજી એક વાત કહું,
ના ના, કોઈ નહીં વાપરતું.
આપણે કાલ છૂટા પડ્યા ને તારનો ફોન મેલ્યો નહીં માર મામાએ.
હા
હા
તાણે ફોનમાં વાતો કર કર કરતા હતા, મોટામાં મોટું પેમેન્ટ આપવાનું છે અને વાગડિયા પેટીમાં આપવાનું છે, તેરા લેવા પહોંચી જશે. પણ કે પોણા કોઈને વાત ના કરતો પાછો. અત્યારે માણસોનું નક્કી ના કહેવાય,
ના, કોઈને નહીં કરવાની.
વાત સાચી છે.
એકલા લેવા જવા નહીં રસ્તા લૂંટી લીધો.
ઓહો પાછા,
આપણે ત્રણ જણા હતા એ નહીં તાણે.
અરે પારી દી
ઓહો અત્યારે તો પૈસા વાળે લોકો મર્ડર કરી નાખે.
એટલે ખેમાએ ફોનમાં વાતો કરતા ને કરતા જતા રહ્યા છે તાણે.
હા કશું વાંધો નહીં, સરપંચ ખરા ને ગમે તો ખરા ને, અંધારામાં તીર મારે તો પૈસા તો લઈને આવશે, મને ખબર છે.
અરે ખેમા આ જોતા નહીં, આવું બહાર રખડવું પડે, લોકોનો મેણો ખાવો પડે ને, મેણો ખમા જતો નહીં ખેમા ઈવોને, એમાં ઉપડી જશે.
મને ગોમ આખા મને આખા ગામમાં કોઈનો વિશ્વાસ નહીં આવતો, પણ સરપંચ નો ખરો ને એક આટલા ગળા સુધી વિશ્વાસ આવે પણ
સહન નહીં થયું મને મને ગરા સુધી હો
હું કદી મેલીન ખેમા જતો નહીં, એક વેચ છેટી અને આ જતા રહ્યા છે ને હવારોના, હજી ખેમા કોઈ
તું તાર
નહીં ફાવતું હોય
મૂડ નહીં.
ચિંતા કરીને ચા પાણી કરી
આવી જવાય.
આ તો તમે બે આવી ગયા ખેમા, નકા હું શોખ આપઘાત કરીને મરી જોત
લે.
અરે ના
એકલો.
અમે અમે તમને જ ખોરતા હતા, કીધું સરપંચ ને કોઈ નવું ના કરે, ગોમ છોડવાનું થાય તો કીધું બધા અંગાથી છોડશું.
ગમે તે. હા
તાને
અરે પૈસા લેવા ઓલે પહોંચી જા કે બધાનું શું થાય, મારે એકલાનું નહીં.
વાત સાચી છે,
મામો ખાન એકલ મુડા નહીં, બધાનું હારું તાક્યું શોમા કાકા.
વાત સાચી.
મારા શેઠ એટલે વિચારો
એમાં જતા રહ્યા છે. કયો
કોણા તું ચિંતા કર્યા કરવા બે શોમા કાકા
હારા હો. હા
શું કરવું છે?
ઓય તું તાર બે
નાસ્તો.
અરે નહીં કરવો નાસ્તો ખેમા, ચા પીએ ખાલી.
ગમે તે તું ચિંતા કર્યા કર બે. હું શું કહું છું, આજે ગમે તે થઈ જાય, આ પોણાની જેટલી સેવા કરવી પડે ને એટલી સેવા કરો.
હા ના ના કરવાની
આ રહ્યો ખરો ને હાથમાંથી સટકવો ના જોવો, સમજી ગયા? હું તો કહું છું ચા પીવો હોય તો ચા પીવડાવો, નાસ્તો કરવો હોય તો નાસ્તો કરાવો અને ખવડાવવો હોય તો ખવડાવો. ગામમાં જવા માટેની દરવાજાની ચાવી ખરી ને આ રે છે, આ રહ્યો આપણા પાસેથી ગમે તે થાય પણ સટકવો જોવા નહીં. જો આ સટકી ગયો ને તો સમજી લેવાનું પેલો કાર્યો એકલો ગામમાં રહે અને પાછો સરપંચ હતો ને એમના એમ સરપંચ થઈ જશે અને ગામ બહાર કરીને જવું પડશે.
આપડે, પણ
આપણે ઘણો એનો વિરોધ કર્યો છે, તગડી મેલ છે હવે પહાણ રહીને.
તેમાં પૈસા શું હોય આપણા પાસે?
એટલી તો આબરૂ છે મારી ગામમાં, પૈસાની ચિંતા કરશો નહીં, બાકી રખાવું છું.
નકર કેમાં સોમા કાકા પણ તો હાલ કોઈ નહીં.
ઓમે તમારી પાસે જિંદગીથી કશું નહીં.
ખેમા
પણ ચા પી લે, હું તો કહું છું.
કઢાયું છે ને બધું.
નાસ્તો નહીં કરવો ખેમા, ચા પીજો હાલ.
હે ચા પીવી છે ને?
ઓવ ખાવાનું નહીં ઉતરાયું,
ના ના
દોડો
પૈસા નહીં આવે ચૌદી શોમા કાકા.
ના ના નાસ્તો
ત્રણ કટિંગ ગયો, દોડો.
ચા કહેતા હો ખાલી તો
ભાઈ ત્રણ કટિંગ
કે જો ખાલી ચાનું કયો નાસ્તો છે ખેમા.
તારે ચિંતા નહીં કરવાની, તારા તારા મોમો નહીં એવું નહીં સમજવાનું.
બે મામા છે.
આ બે તારા મોમા જ છે
આ એકલો તો ને એમાં તો ચા પીવા જો નહીં કીધું ચા પીવા પછી જવું કોક ભેગું થઈ જાય ને.
અને તારા મોમો તો ખરા ને તને સણકાય કરી છે. આ બે તારા મોમા રહ્યા ને તને કદી ના બોલે.
આલ્યો કદી
ના કદી નહીં બોલ્યા.
તું તાર આદત,
એમાં તો હંગાતી કીધું આજે ગમે તે થઈ જાય ને માર મામા આવું ત્યાં સુધી દાડો તો કાઢવો પડે કે.
તું તાર ચિંતા કરે નહીં. આજ આખો દાડો પેલું લુચુંબક જેમ ચોટીને રહે ને એમ તારા પહાડ અમે રહું.
ખરો ને કોનો મામા વગર નહીં રહી તો પાછો તાને બેસે ને
હા હા આ જાની ના મોમો તાણ
પણ સોને તમે શું બીજો જવાની જરૂર નહીં, આપણા ચા પી અને શાંતિથી બેસીએ અને સમાચાર આવે જશે મારા મામાના.
તાણ હો તારા મોમો હશી તો હોય જ આવશી કે.
અરે ખોરતા ખોરતા હોટલ ઉપર જ આવશે.
મય કરશું.
શંકર ગામમાં તો જવાના નહીં પેલા પેલા મને લીધા વગર, એટલે હોય જ આવશે.
સાચી વાત છે.
જીવન કાલે પેલા કાળીઓને બકતા હતા આખી રાતે પૈસા આવી જાય ને હજી સુધી રૂપિયો હાલવા તો આયા નહીં.
બાબુજી, ઓના વાયદા કદી હાચા હોતા નહીં, પણ મેં કીધું આજ તો માગી જ લેવા છે પૈસા આમાંથી.
માગી લેવા નહીં, આમાં આજે પૈસા હાલ કે ના હાલ, આજે ઈવાનો છેલ્લો દાડો છે.
બાબુજી, આ છેલ્લો દાડો છે, જો પૈસા ના આલે તો પછી ગમમાં તકલીફ મેલો, આપણે જરૂર નહીં વાની.
તગડી મેલવાની જરૂર નહીં, ઈવાન હાથે જતું રહેવું પડશે ગામમાંથી. હજી ઈવાને ખબર નહીં બાબુજીનો પાવર.
અને બાબુજી, હું તો છત્રી લઈને આવ્યો, મેં કીધું પૈસા આલે કા એટલે વરસાદ આવત પલરી ના જાય, કેટલા લઈને આવ્યો છું પાછો.
પૈસા ના પલળી ચિંતા કરીને તારા પૈસા તને મળી જશે.
હોવા
આજે પૈસા હાલ કે ના હાલ ઈવાનો ફૂલ દબાણ કરી દેવું છે ભેગા થઈને કે ભાઈ આજે તમારો છેલ્લો દાડો અને આજના બાર વાગ્યા એટલે વાત પૂરી.
બાબુજી,
કો તો ગોમ છોડો કો તો જીવણિયાના પૈસા આલો, મારે બીજું કોઈ જોતું નહીં.
બાબુજી અમુક પૈસા આલ્યા વગર એના ગોમ છોડીને જતા રહે તો મારે રિક્ષાનું શું થાય?
સમ રિક્ષાનું
તાર પછી ક્યાંથી લાવે પૈસા?
એ તો તાણ હું એવું કરું, મીવાની સજા કરું, કો તો તારા પૈસા લાવ. અને આલસી જીવન ચિંતા કરે ને, ગોમમાં રહેવાની ઈવાની કેટલી ચિંતા હોય ખબર છે? અને ગોમમાંની નીકળવાની ઈવન બીક હોય, એટલે એરા ખરા ને પૈસા તો હાલ્યા વગર ઈવન ચાલે એવું જ નહીં.
ચિંતા તો હોય જ.
એટલે ખરા ને તું ચિંતા કર્યા વગર હેડ.
ના ના બાબુજી, તમે હંગાત
હમણાં હાલ ગોમમાં હાલે, હજી સુધી ગોમ છોડ્યું નહીં, ગોમમાં ગમે ત્યાં ભેટા હોય. અરે
ગમે તે કરીને પૈસા લઈ દો, મારા રિક્ષા આવી જાય એટલે બસ શાંતિ, બીજું કોઈ જોતું નહીં આપણા બાબુજી.
ઘડી એક ચા પી અને પછી નીકળીએ ગોમ બાજુ.
હા હા, ચા તો પીવી જ પડશે.
તાણ પછી વરસાદનું એવું થયું હોય છે ને, લ્યો એક મૂર્ખો ઓછો દેખાય છે, બે ટોપીઓ દેખાય છે ને એક એમનામ પેન્ટ વાળો દેખાય છે, પણ પેલો કાળિયો દેખાતો નહીં.
ઓમાય મોનો ના મોનો કાર્ય ઓન પૈસા લો મોકલ્યા હોય તો.
ના ના કોક લોચો લાગે છે. હેડજે
ખેમા
ચિંતા કરીને તારે જમવાનો ટાઈમ થાય ને એટલે જમવાનું એ માગી લેવાનું. જો
ખાવાની ચિંતા નહીં ખેમા.
આયો બાબુ, આયો બાબુ.
આ પેલા કૂતરા એવો છે, જ્યાર સુધી પેલી સાચે મેકતો મેકતો જાય ના ને ત્યાર સુધી આ જીવણિયા બેને જપ થાય એવી નહીં.
જો આયા ને ખેમા બે જણા
ધરપછા ધરપછા લગી રહે એને ગાલ્યા પૈસા.
આલી દેવું કે તારા રૂપિયા. બોલશો નહીં, ચિંતા કરશો ને, ચા પોણી કર. ઓહો આવો.
આમાં માણસો ખરા ને કોઠો લેવા માંડ્યા છે, વલ્લાના થળિયો વઠે બેસતા થઈ ગયા છે.
ના ના,
ના ના ઓઠોલી
અને આમ તો યા ગોમના ઓટલે આમ છાતી ફૂલાઈને બેસતા હતા. આમ
ખેમા શું વાઠા બેઠા છે આપણે?
આ નહીં નોધારામાં જ
ઘરમાં તો બેઠા.
આ જો કે બાબુજી,
બેઠા
આ બાજુ અઠું પેલ બાજુ અઠું સેવા હંતાઈને બેહ્યા છો.
આ કિલોમીટર સુધી તો બાબુજી દેખાય છે એવું ને એવું. જો કે ટોપીઓ.
તાણે એ બીવાય ને હંતો એ બીજા
આમાં જેટલો વાપડો કોણ ખોલીને વાપરી દો. શું છે પેલા કાળુભાઈ સરપંચ?
શિયા કાળુભાઈ કાર્યો કાર્યો એ મોન આલીને વાત કર.
એ જીવણિયા બોલવાન માત્રા
મને લાગે પાવર વધી ગયો છે હો તારો.
સરપંચ ગોમનો
અરે સરપંચ એટલે હું લાયો?
પાવર પાવર વધી નહીં ગયો, તમારો પાવર ઉતારી દેવાનો છે.
બાબુજી પાવર ઉતારવો હોય તો ચોદણીઓના તારે. અમારા સરપંચ કરાય છો જશે, તમને ખબર છે? પૈસા લેવા જ ગયા છે.
હા,
આમ કાલા હોતના આવતા હતા ને જીવણિયાના મુઢા ઉપર પૈસા મારું, બાબુજીના મુઢા ઉપર.
લાવો કે લાવવાનો?
પૈસાનું કામકાજ જ એવું છે, કલાક બે કલાક લેટ થાય.
થાય થાય
આઘું પાછું થાય જીવણિયા,
વાત કરો સાથે. અને જીવણિયા તારા પૈસા તો વ્યાજ હંગાથી મળી જાય. ડોલાને તારા જ
હાલી દેવું
એ
તોડીને મેલ્યો
જીવન.
ખેમા પૈસા મળે કે ના મળે વાપરો, તમારા ઘડિયાળમાં સમય પટવા આવી ગયો છે તમારો.
ગોધો. આ તો ખરું ને. ના ના બાબુજી, હજી રાતે બાર વાગ્યા સુધીનો ટાઈમ છે.
નહીં પણ
અત્યારે બાર વાગ્યા છે, અમે રાતના બાર વાગશે ને એટલે તમારું પિક્ચર પૂરું.
અમારું પિક્ચર પૂરું નહીં થાય, તમારું પિક્ચર પૂરું થઈ જાય, હોર રાખજો.
તમારું.
એટલે કરતો ખેમા ફાઈટ આવશે.
તાણે
અને કહી દઉં તો ખોટ બંધ, બાર વાગ્યા પછી પૈસા ના હોય ને તો ઠેલા ભરીને ગામમાંથી જતા રહેજો, નકર બધાના ઘેર આવીને છૂટો વાહન બહાર નાખ્યો હોય. અને
ઓવા હો રાખજો પાછા.
એવી પરિસ્થિતિ.
બૈડામાં હોભળો, બૈડામાં ધોકો પડશે ને ધક્કો મેલીને ગોમ બહાર કાઢ્યો.
અને હોભળો બાબુજી, તમે જેને કાળુભાઈ કાળુભાઈ કરો છો ને એ કાળુભાઈ નહીં, એ તો અમારો કાળો હીરો છે, કાળો હીરો.
ખરા ટાઈમ સળકાટ મારે. બાકી કાલનો ખરો ને માણસ જપ્યો નહીં, આખી રાતનો ઓગળિયા પેઢીમાં પૈસા લેવા જ ગયો છે. વાત કરો છો તે ગણી લેજે
આઈ જશે હમણાં જીવન.
આમ એને તો હું મોટા બિઝનેસ ચાલે છે તે વગડિયા પેઢીઓમાં જોઈ છે.
તારા રૂપિયા જે. એ તો જેવો તેવો માણસ નહીં, ખરા ટાઈમ જ ફલીનો એકો બહાર પડે.
વાટકો લઈને માગવા જ નહીં જો
એ જીવણિયા, તારા લાખ રૂપિયા લોકો માગવાના આવે એવું વાટકો લઈ.
અમારો જીવણિયા ગોમનો સરપંચ છે, હું તો કઉ છું મોન આલીને વાત કર, નકર જે દાડો તારું આવી બનશે ને.
એ ખેમા, સરપંચ નહીં, સરપંચની વાત નહીં કરવાની. જો સુધી પૈસા આલીને ગામમાં માફી નહીં મગાય ને જો સુધી સરપંચમાં નહીં.
કાર્યો જ કહેવાનો.
બાબુજી માફી
આ કાર્યો અને ડિલીટ કરવામાં આવશે રાજીનામું કાયદેસર.
જીવા, ફોન રાખજો, બાબુજી અંદાજ છે એટલે જોચો બોલશો નહીં.
ભણા ખાલી એક વખત પૈસા આલી દેવા દે, પણ જીવન એની મૂછો સૂંટી લઈએ.
આલી દેવા દે નહીં, આલી દેવાના છે.
આઈ જાય ખેમા, તૈયારી જ છે.
હમણાં સરપંચ આયા નહીં કે પૈસા આલી દીધા નહીં. જોડો જીવણિયા, તમે તમારું કામ કરો.
આ રેડો, તમને ચેલેન્જ મારી કહી દઉં છું, આજના રાતના બાર વાગે એ છેલ્લે તમારા માટે.
આઈ જ આઈ જ
બાબુજી હું
આપણા ગામમાં છેલ્લા બાર વાગશે આજના તમારા માટે.
હું તમને ચેલેન્જ મારીને કહું છું કે અમે જ્યાર સુધી જીવશું ને ત્યાર સુધી ગામમાં જ રહીશું.
નહીં છોડીએ.
પૈસા આલીને રજૂ.
પૈસા મળી જશે.
હા,
હા, વ્યાજ સાથે.
ધક્કો મારી કાઢી મેલશું, પૈસા નહીં આલો તો
નકા પછી આ બૈડામાં કોથળા બાંધીને તૈયાર રહેજો, બૈડા તોડી નાખવાના છે આજે તમારા.
ઓ ધોકા હું કાપીને રાખું છું તૈયાર,
હેડો,
સોની મોની જાહેર.
જીવન, જોજે ખેમા,
આજે ના આવે ને પૈસા નહીં આવે ને તો બેટા બચ્ચા કહેવરાઈ દેવાના છે તમને.
જોજો ખેમા, જો
હો રાખજો પાછા.
સગવડ કરીને મિલજો.
આમાં ખાવા ઉતરે ખેમા, આલી ધમકીઓ આલી તો અહીં તે
આ જોજે, આ પેલી ખાપેટ કેટલું જોર કરે છે.
પણ બાપુજીને ખરા ને કલાકન કલાક મગજમાં ટેન્શન વધારે જ હોય છે, કલાકન કલાક મગજમાં ટેન્શન વધારે જ હોય છે, પોણીએ ઉતરતું નહીં.
તું ચિંતા કરે ને ટેન્શન ઓછું થાય છે.
ખેમા, ચિંતા કરવાની જરૂર નહીં, પૈસા આવી જ જવાના છે.
આ સરપંચ કરે ને આપવા છે
હે હા, પણ મને રાતે સપનું આવ્યું તો સાચું તો પડશે, તાર મામો લઈને આવશે.
તાણ આવી જ, ચિંતા નહીં કરવાની ખેમા. સો ટકા ખેમા, અને પૈસા બધાના ચૂકવાઈ જાય અને વાપરવા આલશી તમને બેન, એ તો જુદા
આ બકરીઓ વાઘ થઈ જશે ને, પણ એક વાર પૈસા આપવા દો. મણિભાઈ હાથમાં આયા નહીં કા બધા બોલતા બંધ થયા નહીં. અરે શોમા કાકા, જે થાય ને આ બધું મણિભાઈ માટે જ થાય.
એમાં
મણિભાઈ એટલે ખબર પડે ને, પૈસાની વાત કરું છું.
પૈસા પૈસા
આ જે છે ને બધો પૈસાનો જ ખેલ છે. હોભળી લ્યો, પેલા પૈસા માટે શું કર્યું? જુગાર રમ્યા. શાના માટે રમ્યા?
પૈસો માર
પછી જીવણિયાને છેતર્યો. શું કરવા છેતર્યો?
પૈસા લે ખેમા,
પૈસા માર
પછી આપણે તમે બધા ડબલ કરવા ગયા. શું કરવા ગયા?
પૈસા ડબલ કરવા,
અને હજી એ પાછા ગામમાં હાલવાના છે. એવું હાલવાનું છે.
પૈસા આલવા.
પૈસા
આ બધી જિંદગી છે નાખી પૈસા ઉપર જ છે.
હે ખેમા, પૈસા વગર કશું હેડતું નહીં.
ચોમા કાકા, માલ હે તો મોહબ્બત હે, પૈસા છે ને તો બધું જ છે.
આ તું તો પૈસા જ છે આયા શેરી શેરી.
આ તાણ જે કરાવે છે ને એ બધું પૈસા જ કરાવે છે. એટલે ના હોય ને તો એક વાર સરપંચને આપવા દો, પૈસા લાવવા દો અને આલી દેવું ને એટલે વાત પૂરી થઈ જાય.
પછી શાંતિ.
ખેમા થઈ જાય, ચિંતા કરશો નહીં, ગામમાં જ રહેવાનું છે, શોય બહાર જવાનું નહીં.
ચિંતા કરશો ને, આજે સવારે ઉઠ્યો ને તારની મારી ડોબી વશ ખરી ને આ ફરક છે, એટલે કોક સારું થશે.
હા હા,
તો તો થઈ ગયું કામ આપણું ખેમા.
ખેમાની વખ કમ્પ્લીટ કોમ હોય.
હે કોક નવું થાય.
તો તો પૈસા આવી જવાના ખેમા, અમે ચિંતા નહીં કરવાની.
હમણાં હાલ સરપંચ ઠેલો લઈને આવશે, તમે જોજો.
જોઈ રહેજો ખેમા પાછા,
હું તો કહું છું તું ના હોય તો ઊંઘી જા, પણ ઘણી વાર તું આરામ કર.
કશો વાંધો નહીં.
અને ચોમા કાકા તમે હોય આવો.
હું શોય જવાનો નહીં, કોઈ બેહું છું શાંતિથી.
હા રે ઊંઘ ને વોશ મેકીન તાર સુધી ખુરશી લઈને પહાણ બેહી રહ્યો, શા આગો પાછો ના થવો જો.
સટકવો ના જોવો.
હા, અને ઉઠન તરત જ તાની પાલી લઈને આલી દે.
હા,
પણ ઉઈ જા, ઉઈ જા મો.
કશો વાંધો નહીં ખેમા, ઊંઘું જ છું. અમે શોય જવાનું નહીં આપડે.
હું પેલ બાદ લોબો થઉં છું.
કોઈ તને કોઈ ઓગરી નહીં અડાડે.
હાર તો વાંધો નહીં ખેમા, કશો વાંધો નહીં, આપડે બેહવું જ છે કે ટાઈમ કાઢે, ચિંતા નહીં.
તારા બે મોમાં છે
હું તો તમારા હંગાથી આવ્યો, કીધું આ બે મળી જાય રસ્તામાં તો મેળ આવી જાય.
નાઈ ગયા ને બાબુરો જીવનીઓ નાઈ ગયા ને.
નાહી જ જાય અને હાલી દેવાના છે પૈસા, કોઈ ખોટા નહીં કરવાના.
આને.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.